ઝઘડિયા નગરમાં આવેલ નૂતન કેળવણી મંડળ સંચાલિત દિવાન ધનજીશા હાઈસ્કૂલ ઝઘડિયા ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું આનંદ મેળામાં લગાવેલા સ્ટોલનું ઉદઘાટન નૂતન કેળવણી મંડળના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું જેમાં પ્રાથમિક વિભાગમાંથી પંદર માધ્યમિક વિભાગમાંથી બાર ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી સોળ આમ આનંદ મેળામાં વિવિધ ખાણીપીણીના તેતાલીસ જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા જેમાં ગુલાબજાંબુ ફ્રૂટ સલાડ મંચુરિયન વડાપાવ પાવભાજી ખીચું કચોરી બેટિસ બટાકા વડા ભુંગળા બટાકા સહિતના વિવિધ ખાણીપીણીની વાનગીઓ વેચાણ માટે સ્ટોલ પર મૂકવામાં આવી ઈયોજાયલ આનંદ મેળામાં મોટી સંખ્યામાં ઝગડિયાનગરના લોકોએ ભારે ઉત્સાહભેર ભાગ લઈ વિવિધ ખાણીપીણીની વાનગીઓનો ટેસ્ટ માની આનંદ મેળાનો લાભ લીધો ઝગડિયાથી શશिकांत બસાવા જી9 લાઇવ ન્યૂઝ ભરૂચ આયોજન કરવામાં આવે છે પ્રાથમિક વિભાગની પંદર કૃતિ માધ્યમિકની બાર ઉચ્ચતર માધ્યમિકની સોળ કૃતિ થઈ ટોટલ તેતાલીસ કૃતિ આજે મારા વિદ્યાર્થીઓ દ્વારા ગામ લોકો અને મારા સ્કૂલના તમામ વિદ્યાર્થીઓ માટે પ્રદર્શિત કરવામાં આવે છે જેમાં અવનવી તેતાલીસ જેટલી વાનગીઓ મારા વિદ્યાર્થીઓ પીરસ છે જેમાં ગામજનો મારા વાલી આ તમામ તમામ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલી વાનગીઓ છે એ વાનગીઓને સંપૂર્ણ ન્યાય આપે મારા શિક્ષક મિત્રોની મહેનત અમારા આનંદ મેરાના ઉત્સવ સમિતિના કન્વીનર શ્રી શશિર સાહેબની અથાગ પ્રયત્નથી આજ રોજ આનંદ મેરામાં લીધેલ મારા વિદ્યાર્થીઓના પ્રયત્નો સફળ થાય આ આનંદ મેરાનો મુખ્ય હેતુ મારો એ છે કે વિદ્યાર્થી કોઈક સંજોગોની અંદર પોતાના વહીવટની અંદર ક્યાંક કોઈ દુકાન કરવાની જરૂર પડે તો એની પડતર કિંમત શું છે કેવી રીતે વેચાણ કરાય કેવી રીતે ખોટ થાય કઈ રીતે નફો થાય એ તમામ વસ્તુ એ પોતે શીખે એ હેતુથી અમે આજે આ આનંદ મેળવાનું આયોજન છે ગામજનોને મારી વિનંતી છે કે એવો આ મારા વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવેલી વાનગીઓ એ લોકો ચાખે અને મારા વિદ્યાર્થીઓનો જે આનંદ છે એને વિશેષ ઉત્સાહમાં ફેરવે